હેલો દોસ્તો, Panchayat Season 4 એટલે કે દેશી, ફની, એકદમ મીઠી હિન્દી ભાષાની જે વેબ સિરીઝ છે, જેનું ચોથી સિઝન આવી ગઈ છે. તો હું છું કલ્પેશ, મારી ચેનલ છે રિવ્યુ વાલા, જુઓ પણ વિચારીને, કે જેમાં આપને તટસ્થ અને ચોક્કસ રિવ્યુ મળશે. તો આજે મારે તમને રિવ્યુ આપવો છે Panchayat Season 4 નો. ખાસ કરીને જે ગામડાઓની જે ગ્રામ પંચાયત હોય છે, તેમાં જે ચૂંટણી હોય છે અને તે દરમિયાન જે ગામડામાં જે રમૂજ થતી હોય છે, જે માહોલ ક્રિએટ થતો હોય છે, તેવો એક સોફ્ટ ને હાસ્યની ભાષામાં એક માહોલ ક્રિએટ કરતી સીઝન 4. પેલી ત્રણ સિઝનની જેમ જ આ સિઝન પણ તમને એકદમ મસ્ત રીતે રજૂ કરવામાં આવી છે. તમને એકદમ મજા આવ્યા રાખશે. જે સોફ્ટ સોફ્ટ એની જે કોમેડી છે, તમને લાસ્ટ સુધી હાલવા નહીં દે. અને ખાસ કરીને જે ચૂંટણીનો માહોલ હોય છે, તેમાં પણ આપણા જે સચિવજી છે, પ્રધાનજી છે, ઉપપ્રધાનજી છે, મંજુ દેવી છે અને એ બધા લોકો જે છે એ દૂધી પાર્ટીમાં હોય છે. અને સાથે જે ભૂષણજી છે, આપણા વિનોદજી છે, ક્રાંતિ દેવી છે અને માધવજી છે, જે ઓપોઝિશન પાર્ટીમાં જે હોય છે અને જેનું નિશાન હોય છે કુકર. અને આ બધા લોકોની જ્યારે ચૂંટણીના પ્રચારની જે શરૂઆત થાય છે, ત્યારે આપ જોવાની એ મજા આવશે કે લોકો પોતાનો પ્રચાર કરવા માટે નેતા લોકો શું શું નથી કરતા. ખાસ કરીને ટોયલેટ સાફ કરવાનો જે સીન હશે, એ સીન તો આપને હસાઈ હસાઈને લોટપોટ કરી જશે. અને ખાસ કરીને આપણા પ્રધાનજી એટલે કે રઘુવીર યાદવ, બ્રિજભૂષણજીનો જે ડાયલોગ છે સસુર, એ સાંભળવાની તમને ખૂબ મજા આવશે. એટલે સીઝન 4 એ ચૂંટણીની ધમાલ છે અને ખાસ કરીને એમાં પણ જે વિનોદ છે, સમજ રહે ના, સુન રહે ના વિનોદ, વિનોદ છે, જેનો રોલ છે, જે એની એક્ટિંગ છે એક્સ્ટ્રીમ લેવલની બતાવવામાં આવી છે. એમાં પણ એનો જે ડાયલોગ છે, "ગરીબ હું, ગદ્દાર નહીં", એ ખરેખર તમારા દિલને ટચ કરી જશે. અને લાસ્ટમાં જે ચૂંટણીનો માહોલ છે, ચૂંટણીનું જે રિઝલ્ટ છે, એક તરફ જે ખુશીનો માહોલ, એક તરફ જે દુઃખનો માહોલ હોય છે, એ ખાસ તમને જોવાની મજા આવશે. એટલે કે સીઝન 4 એકદમ મસાલેદાર, ચટાકેદાર છે. એટલે ન જોયું હોય તો ખાસ જોઈ નાખજો. કલ્પેશના રિવ્યુ 5માંથી 4.5, ચોક્કસથી જોજો Panchayat Season 4. તો મળીશું આવા જ વિડીયોમાં, ત્યાં સુધી ભારત માતા કી જય, જય હિન્દ.